અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક વિરુદ્ધનો પત્ર થયો વાયરલ. અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ કાનપરિયાનો પત્ર થયો વાયરલ. તાલુકા પંચાયતના પ્રમુખના લેટર પેડ પર કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધ લખાણ સાથેનો પત્ર વાયરલ થયો. કૌશિકભાઈ વેકરિયાને બદનામ કરવા હિત શત્રુનું કાવતરું. કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધના વાયરલ પત્રથી રાજકારણ ગરમાયું. કૌશિકભાઈ વેકરિયાને બદનામ કરવા તાલુકા પંચાયતના પ્રમુખના નામે ભાજપના નેતાઓને લખાયેલો પત્ર વાયરલ કરાયો. તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ કાનપરિયાએ પત્ર અંગે કરી ચોખવટ. ડુપ્લિકેટ લેટર પેડ, ડુપ્લિકેટ સિક્કાનો ઉપયોગ કરી બદનામ કરવાનું ષડયંત્ર. અમરેલીના કોઈ શખ્સ દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું હોવાનું જણાવતા કિશોરભાઈ કાનપરિયા, વિરોધ કરવાનો હોય તો ખુલ્લા આવીને કરો, આવા હરામી વેડા ના કરો. અમરેલી એસપી સંજય ખરાતને મળીને આવા શખ્સો સામે કાર્યવાહી કરવાની તાલુકા પંચાયત કિશોરભાઈ કાનપરિયાએ કરી માંગણી.
મારું નામ કિશોરભાઈ કાનપરિયા. હાલ હું અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. આજે સવારે 9 વાગ્યે મારા વોટ્સઅપ ઉપર એક મારા ડુપ્લિકેટ લેટર પેડ ઉપર કોઈએ વાયરલ કરેલો લેટર મળ્યો. તેની અંદર આપણા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા તેમજ પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ નુકસાન થાય એવું લેખિતમાં આપણા પ્રદેશના નેતાઓને લેટર કરેલા છે. આઝાદી પછીના 70 વર્ષમાં અમરેલીની અંદર આવા કોઈ ધારાસભ્ય નથી મળ્યા કે જે કરોડો રૂપિયાના છેલ્લા એક વર્ષની અંદર કામ લાવ્યા છે અને એ ધારાસભ્યને બદનામ કરવાના કોઈ અમરેલીના ઈસમો દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે. તો હું એમના વિરોધ, એમના જે લોકોએ આ લખીને મૂક્યું છે એમને હું એવું કહું છું કે આવા હરામીપણા તમારે ન કરવા જોઈએ અને તમારે જે કાંઈ વિરોધ હોય તો ખુલ્લા આવીને કહેવું જોઈએ. અને એમાંય મારા લેટર પેડ ઉપર duplicate letter pad, duplicate stamp, duplicate sign આવું બધું કરી અને મને પણ સાથે બદનામ કરવાના પ્રયત્ન કર્યા છે. તો આવા ઈસમોને હું ચેતવણી આપું છું કે હવે પછી આવું ક્યારેય ન કરતા અને જો આ જાહેર થાય તો તમારી સઠ્ઠીનું દૂધ પણ હું કાઢી નાખી બહાર, એટલું યાદ રાખજો.